ખેડા જિલ્લામાં નડિયાદ ભાજપ દ્વારા ગુજરાત સ્થાપના દિનની ઉજવણી કરાઈ. મહાગુજરાત આંદોલનના પ્રણેતા અને નડિયાદના પનોતા પુત્ર એવા ઇન્દુલાલ યાજ્ઞિકને પુષ્પાંજલિ અર્પણ કરી સૌનું મોઢું મીઠું કરાવી ગુજરાત સ્થાપના દિવસની ઉજવણી. ઇન્દુલાલ ચાચાને સૂતરની આંટી પહેરાવી પુષ્પાંજલિ અર્પી જય જય ગરવી ગુજરાતના સૂત્રોચ્ચાર કરી ઇન્દુલાલ ચાચાને યાદ કરવામાં આવ્યા હતા.
આજે પહેલી મે છે, ગુજરાતનો સ્થાપના દિવસ છે અને આ સ્થાપના દિવસ સંદર્ભે પૂજ્ય ઇન્દુલાલ યાજ્ઞિકના સ્ટેચ્યુ ઉપર અમે હાર તોડાનો પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. અને આજે જ્યારે મને કહેતા ગર્વ થાય છે કે મહારાષ્ટ્ર સ્ટેટમાંથી અલગ થઈને ગુજરાત રાજ્ય બન્યું, એના પ્રણેતા આપણા નડિયાદના પૂજ્ય ઇન્દુ ચાચા, જે ઇન્દુલાલ યાજ્ઞિક એ ઇન્દુ ચાચાના નામે ઓળખાતા હતા. એમણે આંદોલનની આખી શરૂઆત કરી હતી અને એમ લીડ લીધી હતી અને આ આખા ગુજરાતની અંદર આ આંદોલન તે વખતે પ્રસરેલું અને ત્યારબાદ આ મહારાષ્ટ્રમાંથી છૂટવા પડી અને આ ગુજરાત સ્ટેટનું નિર્માણ થયું હતું. આજે ગુજરાત સ્ટેટની પ્રગતિ આપણે જોઈ શકીએ છીએ. ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના રાજ આવ્યા પછીથી જે ગુજરાતનો વિકાસ થયો છે અને એમાંય ખાસ કરીને નરેન્દ્ર મોદીજી જ્યારે અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારથી જે અત્યાર સુધીનો જે વિકાસ છે એ આંખે દેખાય એવો વિકાસ છે અને ગુજરાત ખૂબ આગળ વધ્યું અને ભારત દેશની અંદર પ્રથમ નંબરે પણ રહ્યું. અત્યારે પણ એકથી ત્રણ નંબરની અંદર ગુજરાત સ્ટેટ છે. માન્ય મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અત્યારે કામ કરી રહ્યા છે, ત્યારે એમણે ગુજરાતના વિકાસની દિશામાં અનેક પગલાઓ ભર્યા છે અને હવે ટૂંક સમયની અંદર ગુજરાતની અંદર ઓલિમ્પિક થવા પણ જઈ રહી.
આજે પહેલી મે એટલે આપણા ગુજરાતનો સ્થાપના દિવસ, પણ મહાનગરપાલિકાના કેટલાક બે જવાબદાર અધિકારીઓને એટલી પણ ખબર નથી કે પ્રતિમાને આગલે દિવસે રાત્રે સાફ કરાવડાવવી પડે. આજે નડિયાદ શહેર કોંગ્રેસ દ્વારા પ્રતિમાને સાફ કરી અને તેને પુષ્પાંજલિ કરવામાં આવે છે. તમે જુઓ કે તંત્ર કેટલું બધું બોગસ રીતે ચાલે છે કે મહાનગરપાલિકાના કમિશનર સાહેબને વિનંતી છે કે તમારા હાથ નીચે જે બે જવાબદાર અધિકારીઓ કામ કરે છે તેમને પાઠ ભણાવવો જરૂરી છે. તેઓએ આ નડિયાદની પાંચ વર્ષમાં પથ્થર રગડી નાખી છે.
દર વખતે આ જ રીતે સાફ કરવું એ ખરેખર નડિયાદ મહાનગરપાલિકા માટે ડૂબી મરવા જેવી વસ્તુ છે. બે જવાબદાર તંત્ર એ ખૂબ નડિયાદના વિકાસને રૂંધી રહ્યું છે. સારા અધિકારીને સારા વહીવટની નડિયાદને જરૂર છે.
તુષાલ પંડ્યા, Divyang News, નડિયાદ.